પોરબંદરના કડીયાપ્લોટ વિસ્તારમાં રહેતા એક મહિલા પર તેના પતિએ સામાન્ય બાબતે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના કડીયાપ્લોટ વિસ્તારમાં રહેતા રશ્મિતાબેન પિયુષભાઈ જુંગી નામના મહિલા પર તેમના પતિ પિયુષ મહેન્દ્ર જુંગીએ નશાની હાલતમાં હુમલો કર્યો હતો. આ હુમલામાં મહિલાને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ પૂર્વે પણ મહિલા પર અનેકવાર હુમલો કર્યો હોવાના પણ મહિલાના પરિવારના સભ્યોએ આક્ષેપો કર્યા હતા.
કાલ મારા પતિએ મારી ઉપર હુમલો કર્યો. કાલ મને એને ઘેર આવ્યા તો મેં એટલું જ પૂછ્યું કે તમને એટલી વાર કેવા શા માટે થઈ ને જમવાનું મારા છોકરાને અમે વાટ જોતા હતા, તો એને મારી મારી ઉપર હુમલો કર્યો, મને મારવા લીધી, ઘરમાં કાચ તોડીને મારવા લીધી, કાચ ઉપાડીને મારવા લીધી ને રાત્રે પાછો છરી લઈને ઘેરેથી એના મારા મમ્મી ઘેર એના કહેવા ગયા તો મારી ઉપર છરી લઈને મારવા નીકળ્યો. પછી હું અહીં વન સ્ટોપે પહોંચી, વન સ્ટોપેથી પાછી હું અહીં મહિલા પોલીસ સ્ટેશને પહોંચી, ત્યાં બેભાન થઈ ગઈ ને મારી આવી હાલત થઈ ગઈ અત્યારે. પિયુષ મહેન્દ્ર જુંગી આમ ને આમ મને આટલા ચાર વર્ષથી હેરાન કરે જ, મારા છોકરાઓને હેરાન કરે જ, ઘર વખરી એક ભાડું દઈ દે, બીજું કંઈ કરતો નથી. ઘરમાં અમારે રહેવું કેમ, અમારે ઘરમાં હલાવવું કેમ, એ તો જોવા રોજ નથી આવતો કે અમે કેમ કરીને જીવીએ છીએ, અમારા છોકરાને શું જોતું હોય, હું ના જોતું હોય. તો પાછો એમ આપણે એમ કહે છે કે કે એ હું પૂરું કરું જ ને, પણ એ આજુબાજુવાળા જો હું ખુદ જો પૈસા માંગુ તો ના દે. અત્યારે હાલ મારી પાસેથી સો રૂપિયા પડ્યા હતા મારા, એ પણ લઈને વયો ગયો.
આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.